ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને સ્ટોક માર્કેટની અંદર સૌથી વધારે મહત્ત્વનું કોઈ હોય ને રેશિયો, તો આ એની પછીના રેશિયો છે, બરોબર? કે ભાઈ એસેટ અને લાયબિલિટીઝ. અને આ રેશિયો છે ને સૌથી વધારે મહત્ત્વના છે. રેશિયોની અંદર ગણો તો પણ ભલે અને જીવનની અંદર હોય ને તો પણ ભલે. આ વસ્તુ છે ને એસેટ અને લાયબિલિટીઝ, જો આ વસ્તુ કોઈ પણ માણસને ખબર પડી જાય ને કે ભાઈ એસેટ એટલે શું અને લાયબિલિટીઝ એટલે શું, આ બે વસ્તુ ઉપરથી તમારું આખે આખું જીવન હોતે ડિપેન્ડ કરે. કે ભાઈ લોકોને ખબર જ નથી પડતી એસેટ એટલે શું થાય અને લાયબિલિટીઝ એટલે શું થાય. એસેટ એટલે શું કે ભાઈ કોઈ પણ વસ્તુ હું ખરીદું, બરોબર, જેમાંથી મને લગાતાર ઇન્કમ આવતી રહી અથવા તો જે વસ્તુ ખરીદીને મને ઇન્કમ થાય ને કાંઈ પણ પ્રકારનો પ્રોફિટ, એને કહેવાય એસેટ. અથવા તો કોઈ પણ પ્રકારનો ફાયદો થાય એને એસેટ કહેવાય, બરોબર? અને લાયબિલિટીઝ કોને કહેવાય કે ભાઈ કોઈ પણ વસ્તુ હું ખરીદું છું એની પાછળ મારે એ વસ્તુને મેન્ટેન રાખવા માટે જે ખર્ચો કરવો પડે ને, આવી વસ્તુ જે મને ખર્ચો કરાવે એમ હોય, મતલબ કે વધારે મારે ભવિષ્યમાં એ વસ્તુને લઈને ખર્ચા થવાના હોય અને મારે નુકસાન પણ થઈ શકે એમ હોય, બરોબર? એમાંથી થોડું થોડું ઝાઝું થોડુંક કોઈ પણ રીતે તમે સમજો કે ભાઈ મારે એમાંથી નુકસાન થવાનું હોય ને તો એ વસ્તુને કહેવાય લાયબિલિટીઝ. હવે આ વસ્તુ છે ને સૌથી વધારે સામાન્ય માણસ આ જગ્યાએ તે ભૂલ કરે કે ભાઈ એસેટ અને લાયબિલિટીઝ કહેવાય કોને ને, આ વસ્તુ તેને ખબર નથી પડતી. એસેટ હરેક પ્રકારનું કોઈ પણ વસ્તુ તમે લઈ લો ને એ એસેટ પણ કહી શકો અને લાયબિલિટીઝ પણ કહી શકો. એક્ઝામ્પલ તરીકે તમે સમજો કે ભાઈ ચાલો મોબાઈલ છે, બરોબર? મોબાઈલ તમારી પાસે આઈફોન છે, મારી પાસે આઈફોન છે. તમે માત્ર શો ઓફ માટે લીધો છે, મતલબ કે લોકોને બતાવવા, તમારી આસપાસના તમારા મિત્ર યાર, સગા સંબંધી અથવા તો કોઈ પણ પ્રકારના જે તમારી નજીક રહે છે લોકો, આડોશી પાડોશી એ પણ લઈ લો, બરોબર? એના માટે ખાલી દેખાડવા માટે જો તમે આઈફોન લો છો ને, તમારે કોઈ એનો પર્સનલ યુઝ કાંઈ ખાસ છે નહીં, તો આને કહેવાય લાયબિલિટીઝ તમારી. પરંતુ જો મેં પણ આઈફોન જ લીધો છે તો મારા માટે પણ લાયબિલિટીઝ થવી જોઈએ ને, પરંતુ આ વસ્તુ ખોટી છે મારા માટે. કેમ? કેમ કે મેં મારી પાસે જે આઈફોન છે ને, એક્ઝામ્પલ તરીકે મારી પાસે આઈફોન છે, એમાંથી હું કાંઈ પણ કામ કરું છું અને એમાંથી જો હું પૈસા કમાઉં છું ને તો એ મારા માટે એસેટ ક્લાસ છે. એટલો ફરક છે. વસ્તુ એક જ છે, મોબાઈલ તમારા માટે લાયબિલિટીઝ થઈ જાય. કેમ? તમને ખર્ચો કરાવે છે, તમારે દર મહિને એમાં રિચાર્જ કરાવવું પડશે, દર વર્ષનું કરાવતા હોય તો દર વર્ષનું, ત્યારબાદ તમારે આ ખર્ચો, ઓલો ખર્ચો, રિપેરિંગ ખર્ચો, કાંઈ પણ ભાંગતૂટ થઈ તો એનો ખર્ચો, બરોબર? તો તમારા માટે લાયબિલિટીઝ છે, પરંતુ મારા માટે એસેટ છે. કેમ? હું એમાંથી વિડીયો મૂકીને કાંઈ પણ વસ્તુ, કોઈ પણ એડ એન્ડોર્સમેન્ટ કાંઈ પણ કરીને એમાંથી પૈસા કમાવું છું. ચાલો મારે પણ ખર્ચો તો થાય જ છે, પરંતુ એની સરખામણીમાં હું સારા એવો પૈસા કમાવું છું, મારે પ્રોફિટ થાય છે, નફો થાય છે, તો આને કહેવાય મારા માટે એસેટ. લાયબિલિટીઝ એટલે શું કે ભાઈ તમે કાંઈ પણ વસ્તુ તમે લીધી, બરોબર, તમને લગાતાર ખર્ચો કરાવે ધીમો ધીમો, અથવા તો ભવિષ્યમાં તમારી એ વસ્તુની કિંમત પૂરી પૂરી મળવાની નથી, એ વસ્તુને લાયબિલિટીઝ કહેવાય. મારા માટે પણ એ જ થાય, લાયબિલિટીઝ મોસ્ટ ઓફલી બધા માટે સેમ છે, પરંતુ એસેટ ક્લાસ છે ને, આ વસ્તુ સમજવું સૌથી વધારે મહત્વનું છે. કેમ? કેમ કે લોકો છે ને એકબીજાને જોઈને આ વસ્તુ કરે કે ભાઈ એ ભાઈએ મકાન લીધું, હું પણ મકાન લઉં. એની પાસે પૈસા પડ્યા હતા અને એને પૈસા સાચવવા નહોતા અને એને ક્યાંક સારી વસ્તુ ખરીદવી હતી જેનો ભાવ ભવિષ્યમાં વધે, નફો થાય, એટલા માટે એણે ખરીદ્યું. પરંતુ તમે જો લોન લઈને ખરીદો ને મકાન, તો એ લાયબિલિટીઝમાં આવે, એસેટમાં નહીં આવે. અગર તમે એમાં કાંઈ પણ ઊંચું નીચું થયું, હપ્તા નો ટાઈમે ભરી શક્યા, તો મકાન વયું જશે, બરોબર? અને ઓલા ભાઈએ રોકડેથી મકાન લીધું હતું પોતાના પૈસેથી, લોન ભલે એણે લીધી હોય, એણે 5-10% લીધી હતી, તમે 70-80% લીધી હતી. તો જે 50% 70% ઉપરની લોન લઈને એ વસ્તુ લાયબિલિટીઝમાં જ આવે. ઘણા બધા લોકોને એવું છે કે ભાઈ હું વોશિંગ મશીન, ફ્રીજ, ટીવી, કાંઈ પણ વસ્તુ હોય, અત્યારે તમને ખબર છે ભાઈ મોસ્ટ ઓફલી લોકોને છે ને ઈએમઆઈ ઉપર, મતલબ કે લોન ઉપર લેવાની આદત છે. તો આ બધી વસ્તુ છે ને એક પ્રકારે સુખ સગવડમાં આવે. ચાલો ભાઈ, જીવન જરૂરી વસ્તુ છે, માની લીધું, પરંતુ આ બધી વસ્તુ છે ને એક પ્રકારની લાયબિલિટીઝ પણ છે. તમે 10,000, 20,000, 50,000નું ટીવી લઈ લો, બરોબર? ત્યારબાદ એમાં કાંઈ પણ ખર્ચો આવે, રિપેરિંગ કરવું જ પડશે, બરોબર? અમુક સમયે એના ક્યાંક પ્રીમિયમ આવતા હોય કે ભાઈ એનું રિચાર્જ કરાવવું પડે ત્યારે તમને ટીવીમાં ક્યાંક દેખાય. તો આ બધી વસ્તુ છે ને લાયબિલિટીઝ છે. પરંતુ જો તમે ટીવીની અંદર ક્યાંક તમે સ્કિલ શીખો છો, તો એમાંથી તમે શીખીને જે વસ્તુ કામ કરો અને એમાંથી પાછા પૈસા કમાવ ને, તો એ ટીવી તમારા માટે એસેટ બની જાય. પરંતુ જો ટીવી તમને માત્ર તમારો ટાઈમ પાસ કરે છે, તમે ખાલી મનોરંજન માટે લીધું છે, તમારે એમાંથી કોઈ ઇન્કમ નથી, બરોબર, બિલકુલ, તો એનું એ જ ટીવી એસેટમાંથી પાછી લાયબિલિટીઝ બની જાય. તો એસેટ અને લાયબિલિટીઝનો ફરક એટલો ખાલી. એસેટ કોઈ પણ માણસ શું કામ લે કે ભાઈ મલ્ટિપલ ઇન્કમ સોર્સ માટે. એક્ઝામ્પલ તરીકે હું કાંઈ પણ કામ કરું છું અત્યારે, ચાલો કાંઈ પણ નાની હુની નોકરી કરું છું, બરોબર? એક્ઝામ્પલ તરીકે 15-20 હજારની, 30 હજારની નોકરી કરું છું. એ નોકરી કદાચ કાલ ઉઠીને મારે છોડવાની થઈ અથવા તો મારાથી છૂટી ગઈ અથવા તો એવો સમય આવી ગયો, બરોબર, કે ભાઈ નોકરીમાં મને જ રિઝાઇન આપી દીધું, બરોબર, સામેથી, તો મારી પાસે એવું કોઈ ઇન્કમ સોર્સ છે નહીં. તો જ્યારે મારી પાસે એસેટ ક્લાસ હશે ને ત્યારે એ વસ્તુઓ મને બચાવી લે છે. કેમ? કેમ કે ત્યાંથી મારે થોડી ઘણી ઇન્કમ આવતી હશે, જેનાથી મારા જીવનની અંદર પર્સનલ કાંઈ ખાસ ફરક નહીં પડે એટલો બધો કે ભાઈ નોકરી છૂટી ગઈ તો હવે હું શું કરે, હું ક્યાં જાય, મારું શું થશે, આ બધા પ્રશ્નો મને નહીં નડે, પરંતુ તમને બહુ નડશે. કેમ? કેમ કે તમારી પાસે એસેટ ક્લાસ છે ને, તમે મને જોઈને જ લીધા છે, પરંતુ તમારું ઇન્ટેન્શન, જે તમારો લેવાનો હેતુ છે ને, એ આખો લાઈફ ઓફ પર્પસ કે ભાઈ પરચેસ ઓફ પર્પસ છે ને, કે ભાઈ ખરીદવાનો હેતુ, એ આખો ચેન્જ થઈ ગયો. તમે મને જોઈને જ આઈફોન લીધો હશે, તો તમારા નજીકના કોઈ પણ લોકોને જોઈને આઈફોન લીધો હશે, ટીવી, વોશિંગ મશીન, ફ્રીજ, કાંઈ પણ, પરંતુ તમને ખાલી દેખાડવા ખાતર કે ભાઈ એણે લીધું તો હું પણ લઈ શકું, તો આ વસ્તુ લાયબિલિટીઝમાં આવશે. હકીકતમાં જો તમારો સમય બચાવતો હોય કે એક્ઝામ્પલ તરીકે મારી પાસે વોશિંગ મશીન છે, મારી 1 લાખ રૂપિયાની સેલરી છે, હું મારા કપડાં હાથે ધોઉં છું, બરોબર? એક્ઝામ્પલ તરીકે મારો સમય બચાવવા હાટુ હું વોશિંગ મશીન લઉં ને, અને એ સમયનો હું સારી જગ્યાએ ઉપયોગ કરું અને એમાંથી પૈસા કમાઉં ને એ સમયમાંથી, તો વોશિંગ મશીન મારા માટે એસેટ થઈ જાય. કેમ? એણે મારો સમય બચાવ્યો અને એ સમયનો મેં સારી જગ્યાએ યુટિલાઇઝ કર્યો, ઉપયોગ કર્યો, તો એ વસ્તુ મારા માટે એસેટ ક્લાસ છે, વોશિંગ મશીન છે છતાં પણ. અને તમે જો તમે એકદમ ઘરે નવરા બેઠા છો, જોબ કાંઈ છે નહીં લાંબી, બરોબર, ઠીકઠાક નોકરી કરો છો, સમય સારામાં સારો બચે છે, તમે ખાલી મને જોઈને વોશિંગ મશીન લઈ લીધું, તમારો સમય હારે કાંઈ લેના દેના હતા જ નહીં દૂર દૂર સુધી, કે ભાઈ બચાવી લેવો અથવા તો વેડફી નાખું, એવું કાંઈ મનમાં હતું જ નહીં. તમે ખાલી મને ઓવરટેક કરવા હાટું, મારી હારવાર સરખામણી કરવા હાટું તમે લઈ લીધું વોશિંગ મશીન. બાકી હકીકતમાં જો તમે આ વસ્તુ કર્યું ને તો તમારા માટે એનું એ જ વોશિંગ મશીન લાયબિલિટીઝ બની જાય, મતલબ કે જવાબદારી. તમે લોન ઉપર લેવો, હું રોકડેથી લઈ, અથવા તો હું લોન ઉપર લઈને તોય મને નુકસાન નહીં થાય. કેમ? હું એમાંથી કમાવું છું એ સમય બચાવીને. તમે શું કરવાના છે? એ સમય બચાવીને તમે રીલ સ્ક્રોલ કરશો. આ જગ્યાએ ફરક છે. કોઈ પણ વસ્તુ તમે કરો કે ભાઈ તમારે શું ફાયદો થાય છે અને શું નુકસાન થાય છે ને, આ બે વસ્તુ ક્લિયર કટ વિચારીને સમજીને કોઈ પણ વસ્તુ ખરીદો. મોબાઈલ હોય તો પણ ભલે, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, મકાન હોય તો પણ ભલે. ઘણા લોકોને મનમાં એવો ભ્રમ છે કે ભાઈ મિલકતમાં આવે મકાન, તમે 80%, 70% અથવા તો 40-50% સુધી લોન લઈ લો તો એ વસ્તુ લોન છે ને લાયબિલિટીઝમાં જ આવે. કેમ કે તમે તમે નથી રહેતા, પછી તમે બેંકની એક પ્રકારની સંપત્તિ થઈ જાઓ છો, બેંકની ઓથોરિટી છે તમારી ઉપર કે ભાઈ તમારે દર મહિને બેંકને એટલા રૂપિયા દેવાના જ છે. તમારી નોકરી ચાલે કે ન ચાલે, તમે કામે જાઓ કે ન જાઓ, તમે હાજા છો, માંદા છો, તમે ગમે એવા છો, તમારે બેંકને એટલા રૂપિયા દેવાના છે દર મહિને. અગર નથી દઈ શકતા તો તમારે અમુક સમય માટે ટેન્યોર માગવાનો છે કે ભાઈ હું એટલા સમય માટે પૈસા નથી દઈ શકું એમ, મારે આ વસ્તુ મારા ઘટના ઘટેલી છે મારા જીવનની અંદર, બરોબર? તો 2, 4, 6 મહિના, વર્ષ દિવસ સુધી બેંક રાહ જોવે, પરંતુ તમે બેંકની અંડરમાં આવી જાઓ પછી કે ભાઈ બેંક કહે ને એ રીતે તમારે હાલવું પડશે. કેમ? કેમ કે બેંક દર મહિને પૈસા માગશે, તમે નહીં આપો તો તમારો સિબિલ સ્કોર ખરાબ થાય. એકવાર સિબિલ સ્કોર ખરાબ થઈ ગયો તો તમને તમારા મિત્ર, યાર, સગા સંબંધી અથવા તો રિશ્તેદાર અથવા તો આ તમારા આડોશી પાડોશી તમને લોન તો અથવા તો મતલબ કે 2-4 રૂપિયા આપી દે, 2-4 હજાર, 2, 5, 20 હજાર રૂપિયા આપી દે, બરોબર, વાપરવા, પરંતુ બેંક કોઈ પણ નહીં આપે તમને પૈસા. અને જો બેંક આપશે પૈસા તો વધારે વ્યાજ દરે આપશે. એટલા માટે જ તે તમારે આ વસ્તુ જોવી પડશે કે ભાઈ તમે એસેટ ખરીદો છો કે લાયબિલિટીઝ. કોઈ પણ વસ્તુ ખરીદીને તમારે નુકસાન થાય છે કે ફાયદો, આ વસ્તુ તમારે કમ્પલસરી જોવી પડે કે ભાઈ કોઈ પણ વસ્તુ હું ખરીદું, મોબાઈલથી હું વિડીયો ઉતારવા માટે, મતલબ કે કોઈ પણ પ્રકારનું કામ કરવા માટે એટલા માટે લઉં છું, એનાથી મને ફાયદો થાય એમ છે, મારી અંદર કોઈ પણ પ્રકારની સ્કિલ ડેવલપ થાય છે, તો એની સ્કિલને લીધે હું કાલ ઉઠીને ભવિષ્યમાં પૈસા કમાવું એમ છું, તો એ એસેટમાં આવશે. પરંતુ જો મોબાઈલની અંદર માત્ર ફીચર અપડેટ જ જોતા છે એટલા માટે તમે લ્યો છો, માત્ર તમને કેમેરો સારી ક્વોલિટીનો જોતો છે એટલા માટે તમે લ્યો છો, બાકી કંઈક ઇન્કમ સોર્સ છે નહીં, તો એ વસ્તુ લાયબિલિટીઝમાં આવશે, મતલબ કે જવાબદારીમાં કે ભાઈ તમે ખર્ચો કર્યો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ.
એક્ઝામ્પલ તરીકે તમે કાર લઈ લો. હાલો, કાર તમે લીધી, બરોબર? મેં પણ કાર જ લીધી. મારું છે ને એક શહેરથી બીજા શહેરમાં જવાનું હોય છે અને અહીંયા મારા બિઝનેસ ડીલ હોય છે, બરોબર? મિટિંગ હોય છે, એટલે મેં કાર લીધી. કોઈ પણ ઠીકઠાક નોર્મલ મેં કાર લઈ લીધી, મીડિયમ 20-25 લાખની, બરોબર? તમે પણ મને જોયો, ભાઈ કાલ ઉઠીને આવો, ભાઈ Mr Market નામનો કોઈ માણસ લઈને આવ્યો છે કાર, તો તમે મને જોઈને કાર લઈ લીધી, બરોબર? હવે એ કાર છે ને મારા માટે એસેટ છે, કેમ કે મારો સમય બચાવે છે. અને એ મેં લક્ઝરી કાર એટલા માટે લીધી છે કે ભાઈ ફાસ્ટ ચાલે અને ઇલેક્ટ્રિક વ્હીકલ્સ ઉપર મારે ફાયદો થાય કે ભાઈ પેટ્રોલ ડીઝલ પણ બચે, આ બધું વિચારીને મેં લીધી કાર. પરંતુ તમે જે કાર લીધી ને એ માત્ર તે તમે મને જોઈને, મને એક પ્રકારનો ઓવરટેક કરવા માટે, મને ખાલી દેખાડવા માટે કે ભાઈ હું હોટલ લઈ શકું એટલા માટે મેં કાર લીધી છે. તો આ વસ્તુ છે ને તમારી લાયબિલિટીઝ કહેવાય. કેમ? કેમ કે તમારે જરૂરત નહોતી, તમને કોઈ ફાયદો અને નુકસાન ખબર નથી કાર લેવાના. ઉપર જતાં તમને વાપરવાની કંઈ જરૂરત નથી એવી, ઉપર જતાં તમારે લગાતાર કારનો ખર્ચો આવશે. આ બધી વસ્તુ તમને તમારા માટે લાયબિલિટીઝ થાય, પરંતુ મારા માટે ફાયદો થાય. કેમ? હું તો ડેઈલી લાંબુ રૂટ માટે જાઉં છું, એક શહેરમાંથી બીજા શહેરમાં, તો મારા માટે સમય બચશે, પેટ્રોલના ખર્ચા બચશે, ત્યારબાદ સમયથી વધારે મિટિંગના, જેટલું મિટિંગ વધારે કે એટલું મારો બિઝનેસ આગળ વધશે. આ બધું મારા ફાયદા છે. તો કાર મારા માટે એસેટ થઈ ગઈ. તમે એની એ જ કાર તમે લ્યો ને તો તમારા માટે લાયબિલિટીઝ છે. કેમ? કેમ કે તમને ખબર નથી તમે શું કામ લીધી, તમે ખાલી દેખાડવા માટે લીધી દુનિયાને. એટલો જ ફરક છે એસેટ અને લાયબિલિટીઝમાં. જો કોઈ પણ વસ્તુનો તમને ફાયદો અને નુકસાન તમારે શું થાય એમ છે એ નથી ખબર ને, તો તમે આખી જિંદગી ગમે એટલા રૂપિયા કમાઈ લો, કોઈ ફાયદો નથી થવાનો. અગર તમને એસેટ અને લાયબિલિટીઝ, અથવા તો તમે એકદમ ગુજરાતી ભાષામાં હું તમને કહું ને કે ભાઈ તમે કાંઈ પણ વસ્તુ શું કામ લ્યો છો, તમારી જરૂરિયાત છે એટલે કે લોકોને માત્ર દેખાડવા હાટું, આ બે વસ્તુમાં ભેદ નહીં કરી શકો ને તો આખી જિંદગી તમે ગમે એટલા રૂપિયા કમાઈ લો, ગમે એ ધંધો કરી લો, દિલમાં સુખ અને મનમાં શાંતિ જિંદગીમાંય નહીં આવે. અમે શાંતિ એટલે અમારા જીવનમાં છે, કેમ કે અમને ખબર છે અમારે કઈ વસ્તુ ક્યારે કેટલી લેવાની છે. અમારે જરૂરિયાત હોય એમ લાગે કે ભાઈ નહીં મારે લેવી જ પડે એમ છે, ત્યારે અમે લેવી છીએ. અને તમે લોકો અમને જોઈને લ્યો છો, એ તે લોન ઉપર, જરૂરિયાત નથી છતાં પણ. પછી એને મેન્ટેન કરવાના ખર્ચા પણ આપો. અમે હોતે આપીએ છીએ મેન્ટેન કરવાના ખર્ચા, અમે કાંઈ ઈશ્વરના દીધેલા દૂત નથી, અમારે પણ ખર્ચા જ દેવાના હોય. એના મેન્ટેનન્સ કરવા માટે હરેક માણસને ખર્ચો લાગે જ તે. મકાન હોય, ગાડી, બંગલા જે કાંઈ હોય, ફાર્મ હાઉસ હોય તો ફાર્મનો પણ મરમ્મત ખર્ચો લાગે એ લાગે. પરંતુ અમારા માટે એસેટ છે. કેમ? કેમ કે અમારે કાલ ઉઠીને એમાંથી ક્યાંક ઘણો ફાયદો થશે, થોડું ઘણું જ નુકસાન થાય. તમારે ફાયદો ઝીરો અને નુકસાન પૂરેપૂરું. તો તમારા માટે લાયબિલિટીઝ મતલબ કે એક પ્રકારની બોજ, લેણું થઈ ગયું, લોન થઈ ગઈ માથે, ઉધારી તમે માથે કરી લીધી, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. કાંઈ પણ વસ્તુ કોઈ પણ માણસને જોઈને લેવાય નહીં એ રીતે.
એ રીતે કોઈ દિવસ કાંઈ પણ વસ્તુ લેવાય નહીં કે ભાઈ બાજુવાળો આ લઈ આવ્યો એટલે હું લઈ આવું. આવી જ રીતે કંપનીની અંદર પણ હોય. ઘણી બધી કંપનીઓ પાસે જ્યારે ઘણા બધા પૈસા વધવા મળે ને ત્યારે એ કંપની એસેટ મળે લેવા, કે ભાઈ બીજી કંપનીઓમાં રોકાણ મળે કરવા, બીજી કંપનીના પોતાની પાસે શેર રાખે, એમાંથી એ લોકો ઇન્કમ કરે, એને એસેટ કહેવાય. ત્યારબાદ જમીન લઈ લે કે ભાઈ કાલ ઉઠીને ત્યાં પ્લાન્ટ નાખવા થાય, અમદાવાદ, બેંગ્લોર, રાજકોટ, સુરત, પછી અલગ દેશોમાં અમેરિકા, કેનેડા, બધા દેશોમાં જમીન હોત લેવા મળે કંપની, કે ભાઈ કંપનીનો વિસ્તાર વધારવા ભવિષ્યમાં થાય, તો એ વસ્તુ એસેટમાં આવે. કેમ? કંપની પાસે કોરા પૈસા પડ્યા હતા ને ત્યારે એણે લીધું, પરંતુ એની સરખામણી બીજી કોઈ કંપની હોય તો કે ભાઈ 10,000 કરોડની કંપની છે અને લાખ કરોડની કંપનીની સરખામણી કરવા નીકળે તો ઓલી 10,000 કરોડની જે લાખ કરોડની કંપની છે ને એ 10,000 કરોડની ખાલી જમીન ખરીદશે, અને આ 10,000 કરોડની કંપની શું કરશે કે ભાઈ એનું 80% ધંધો ઊભો રાખી દે અને એમાં એસેટમાં મળશે નાખવા. તો હવે તમે કહો એ કંપનીનો શું હાલ થાય? કેમ કે કંપનીનો મેન પર્પઝ છે ને બિઝનેસ હકાવો, એમાંથી પૈસા થાય ને તો એસેટ ખરીદવાના. પરંતુ તમે કોઈ પણ માણસ કંપનીમાં પણ આ જ વસ્તુ થાય કે ભાઈ કોઈ પણ કંપની એકબીજાની સરખામણીમાં ચડે ને તો કંપનીનો માલિક પણ એ જ કરે કે ભાઈ ઓલા કંપનીના માલિકે લીધું હું પણ લઈ લઉં. તો તમારે આ વસ્તુનો ભેદ ઉકેલવો પડશે તમારી અંદર પણ અને શેર માર્કેટની અંદર પણ, કે ભાઈ એસેટ હું લઉં છું કે લાયબિલિટીઝ, મારે કાંઈ પણ વસ્તુ હું લઉં છું એનાથી મારે ફાયદો થાય છે કે નુકસાન, આ સૌથી વધારે મહત્ત્વનું છે. એસેટ અને લાયબિલિટીઝનું એકદમ શુદ્ધ ભાષા કે ભાઈ કાંઈ પણ વસ્તુ લઈને જો મારે ખર્ચો થવાનો હોય, પ્રોફિટ નથી થવાનો, તો એ વસ્તુ લાયબિલિટીઝ કહેવાય. અને જે વસ્તુ લઈને મારે ફાયદો થવાનો છે, નફો થવાનો છે, થોડો ઘણો ખર્ચો પણ થશે 5, 10, 15, 20%, બરોબર, પરંતુ 80% મારે ફાયદો થશે તો એ વસ્તુ મારે એસેટમાં આવશે. તમારે પણ અને બધાને પણ. વિશ્વની એક જ ભાષા છે ભાઈ, તમે જીવો છો હું જીવું છું, જીવનના નિયમ એકદમ સેમ જ હોય બધાને. એસેટ અને લાયબિલિટીઝનો મતલબ પણ એક જ થશે, બરોબર. તમારી ભાષામાં, તમારી જાત, તમારી ધર્મમાં કાંઈ અલગ નથી થવાનું. એસેટ એટલે એસેટ જ થાય અને લાયબિલિટીઝ એટલે લાયબિલિટીઝ થાય. કેમ કે આ બંને શબ્દ છે ને ફાઇનાન્સના છે, તમારે અને મારા ઊભા કરેલા શબ્દ નથી. આ વિશ્વ આખે આખો આને ઉપર જ હાલે છે, એસેટ અને લાયબિલિટીઝ ઉપર. તમને ખબર જ નથી એ વસ્તુ તમે લઈ લીધી, બરોબર, તો તમારે એ લોનના હપ્તા ભરવા માટે પછી તમે મિત્ર યાર પાસે જાઓ, એ પૈસા પાછા બૂચ મારશો, કોઈ પૈસા નથી આપવા અને નથી આપી કોઈ અમને. તો આ બધા કર્મ હોતે આ વસ્તુ ઉપર પણ ડિપેન્ડ થાય. ઘણા લોકો મોજશોખમાં તામાં ને તામાં લઈ લે, પછી પૈસા આપી ન શકે તો શું થાય? મોળા કર્મ, કુકર્મ થાય એક પ્રકારનું, કોકનું ખોટું થાય જાણે અજાણે. તો આ બધી વસ્તુ આખે આખું વિશ્વ એક સાથે જોઈન્ટ છે. આ બધી વસ્તુ તમારે જાણે અજાણે માર્કેટની અંદર તમે રહ્યો કે ન રહ્યો, તમારે આ વસ્તુ શીખવી પડશે કે ભાઈ મકાન હું લઉં છું, મારી પાસે પૈસા છે એટલે લઉં છું કે ખાલી લોન જ લેવું છું લોકોને દેખાડવા હાટું? લોન ઉપર મકાન લેવું એ સારી વાત નથી, કેમ કે એમાં બેંકને ફાયદો છે, તમારે લાંબો ફાયદો નથી. ઓકે, તો આ વસ્તુ યાદ રાખવાની કે ભાઈ જે વસ્તુ લઉં છું એના ઉપર મારે નકરો ખર્ચો જ થવાનો છે.
તો એ વસ્તુ મારે લાયબિલિટીઝમાં આવશે અને જે વસ્તુ લઉં છું એની અંદર મારે નકરો ફાયદો થવાનો છે અને લોસ ઓછો થવાનો છે, નુકસાન ઓછું થવાનું છે, ખર્ચો ઓછો થાય, બરોબર? તો એ વસ્તુ મારી એસેટમાં આવશે. ઓકે, તો આજના વિડીયો બસ આટલું જ. ગુજરાતીમાં stock market related video જોવા માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને ચેનલને પણ શેર કરજો. Okay, thank you so much for watching this videos.